હાથ ઉપર, સામે, ઉપર, સામે, અદબ. કાંડાનું પરિભ્રમણ વિરુદ્ધ દિશા. શાંતિ. અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અર્રહમાનિર રહીમ. માલિકી યૌમિદ્દીન. ઇય્યાકા નઅબુદુ વ ઇય્યાકા નસ્તઈન. ઇહદિનસ સિરાતલ મુસ્તકીમ. સિરાતલ લઝીના અનઅમતા અલૈહિમ ગૈરિલ મગદૂબી અલૈહિમ વલદ્દાલીન. આમીન. ઓમ તત્ શ્રી નારાયણ પુરુષોત્તમ ગુરુ તું સિદ્ધ ભૂત તું વિનાયક સવિતા પાવક તું બ્રહ્મ મધ્ય તું યહ તું ઈશો પિતા પ્રભુ તું રુદ્ર વિષ્ણુ તું રામ કૃષ્ણ તું રહીમ તું વાસુદેવ ગોવિંદ સ્વરૂપ તું ચિદાનંદ હરિ તું અદ્વિતીય તું અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તું. ઓમ તત્ શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું. પ્રાર્થના. સંભાળ સુખાની થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. સંભાળ સુખાની થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. આકાશના આભલા મનને ડોલાવતા, આકાશના આભલા મનને ડોલાવતા, ઉજળી ઉજળીને જાણ અમને બોલાવતા, ઉજળી ઉજળીને જાણ અમને બોલાવતા. મારે જામ્યું કાતરીએ સોપાન, રહું તારા આધારથી. રહું તારા આધારથી. સંભાળ તું મારી થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. સંભાળ તું મારી થઈને સંભાળ. ઊંચે છે આભ અને નીચે છે ધરતી, ઊંચે છે આભ અને નીચે છે ધરતી. માન્યો છે એક બે સાચો તું સાથી, માન્યો છે એક બે સાચો તું સાથી. જૂઠો માન્યો આ સગળો સંસાર, જીવું તારા આધારથી. જૂઠો માન્યો આ સગળો સંસાર, જીવું તારા આધારથી. સંભાળ તું મારી થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. સંભાળ તું મારી થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. તોફાની સાગરમાં નૈયાને તારજે, તોફાની સાગરમાં નૈયાને તારજે. છેલ્લી આ મારી પ્રભુ અરજ સ્વીકારજે, છેલ્લી આ મારી પ્રભુ અરજ સ્વીકારજે. સહાય કરજે પ્રભુ એક વાર, રહું તારા આધારથી. સહાય કરજે પ્રભુ એક વાર, રહું તારા આધારથી. સંભાળ તું મારી થઈને સંભાળ, નૈયા ભરદરિયે મારી. સંભાળ તું મારી થઈને સંભાળ, નૈયા પર ચડીએ વાળી.
આજના સમાચાર સુમેરા રજૂ.
આજના સમાચાર. તારીખ 12/1/2024, વાર શુક્રવાર. નંબર 1, સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ્સ 2023નું રાષ્ટ્રપતિને હસ્તે વિતરણ. ઇન્દોર અને સુરત સૌથી સ્વચ્છ શહેર. મહારાષ્ટ્ર પ્રથમ નંબરે, અમદાવાદ 15મા નંબરે. નંબર 2, 26 ગ્લોબલ કંપનીઓના ચેરમેન સીઈઓ ગિફ્ટ સિટીમાં મૂડીરોકાણ કરવા તૈયાર. નંબર 3, 10 મિનિટમાં ચાર્જિંગ 200 કિમી ચાલે તેવી ઈવી કાર બનશે. આજના સુવિચાર કાવ્ય રજૂ કરશે.
આજના સુવિચાર. તારીખ 12/1/2024, વાર શુક્રવાર. આજના સુવિચાર. સ્વામી વિવેકાનંદના સુવાક્યો. નંબર 1, લોકોને શિક્ષણ આપો જેથી તેઓ પોતાની સમસ્યાઓનું જાતે નિરાકરણ લાવી શકે. નંબર 2, નિસ્વાર્થ પ્રેમ જ સાચો પ્રેમ છે અને તે જ ઈશ્વર પ્રત્યેનો પ્રેમ છે. નંબર 3, સાચા પ્રેમ સાથે કરેલું કોઈ પણ કામ શાંતિ અને આનંદ આપે છે. અસ્તુ. જાણવા જેવું ટીના રજૂ કરશે.
તારીખ 12/1/2024, વાર શુક્રવાર. આજનું જાણવા જેવું. નંબર 1, સ્પેન દેશમાં કાપડ પર સમાચાર પત્ર બહાર પાડવામાં આવે છે. નંબર 2, ઊંટ એક દિવસમાં 100 કિલોમીટર અંતર કાપી શકે છે. નંબર 3, પતંગિયા લગભગ 20,000 જેટલી જાતિ છે. આજની વાર્તા અરહાન રજૂ કરશે.
મારી વાર્તાનું નામ છે એક કીડી ને એક હાથી. તે બે ભાઈબંધ હતા. એક દિવસ કીડી કહે, ચાલો હાથીભાઈ, આપણે સંતા કુકડી રમીએ. એ કીડી બેનને દાવ દીધું. હાથીભાઈ તો એ ઝાડના પાછળ છુપી ગયા. હાથીભાઈના સુપા જેવા કાન ને પૂંછ જોવાઈ ગઈ. હાથીભાઈ તો થપ થઈ ગયા. ફરી હાથીભાઈનો દાવ આવે છે. હાથીભાઈ તો દાવ લે છે ને ફરી કીડીબેન તો એની પીઠ પર જઈને બેસી જાય છે. હાથીભાઈ તો ઇધર ઉધર જોઈને ફરીથી બેઠી ગયા. તો ફરી કીડીબેન કહે, હું તમારી પીઠ પર બેસી છું. તો હાથીભાઈ તો થમ કરી દે છે ને કીડીને હાથી પછી તો આવું જ થઈ જાય છે. અસ્તુ.
આજનું ગુલાબ અલ્પીના. આજ મારી શાળામાં ખીલ્યા છે ગુલાબ, સ્વચ્છ રહેતા, નિરોગી રહેતા હે ગુલાબ. એમની પાસેથી સૌ શીખીએ, સ્વચ્છ થઈને રહેવું. તાજા માજા થઈને આપણે કાયમ ખીલ્યા રહેવું. આજ મારી શાળામાં ખીલ્યા છે ગુલાબ. આજ મારી શાળામાં ખીલ્યા છે ગુલાબ. શિક્ષક વાક્ય શ્રી મીના મેડમ રજૂ કરશે.
Good afternoon. મજામાં બધા? ઓકે, સરસ. પહેલા સરસ અદબ પલાઠી વાળીને બેસી જાય અને સીધા ટટ્ટાર બેસો. આજે 12 જાન્યુઆરી કોનો જન્મ દિવસ છે? સ્વામી વિવેકાનંદ. જો આ સ્વામી વિવેકાનંદ છે, આજે એમનો જન્મ દિવસ છે 12 જાન્યુઆરી. અને એમનો જે જન્મ દિવસ છે એ કયા દિવસ તરીકે ઉજવાય છે? તો રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે આમના જન્મ દિવસને ઉજવવામાં આવે છે. હવે આજે સ્વામી વિવેકાનંદ છે તો તમે એમનો ફોટો જોશો તો તમને ખ્યાલ આવશે કે એમનો પહેરવેશ કેવો છે. સાદા કપડાં પહેર્યા છે, જોજો બરાબર. જેમ તમે પાંચમા ધોરણમાં છો અત્યારે છઠ્ઠા સાતમામાં જશો એટલે તમને આના વિશે વધારે માહિતી મળશે. હવે જે સ્વામી વિવેકાનંદ છે, આજે એમનો જન્મદિવસ છે. તેમનો જન્મ 12 જાન્યુઆરી અને 1863માં થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું અને માતાનું નામ હતું ભુવનેશ્વરી દેવી. અને જે સ્વામી વિવેકાનંદ છે એમનું બાળપણનું નામ હતું નરેન્દ્રનાથ. ખૂબ નાના હતા ત્યારથી જ એમને રમતનો ખૂબ જ શોખ હતો. વાંચનનો, રમતનો અને ક્રિકેટનો પણ એમને ખૂબ શોખ હતો. નાનપણથી જ તેઓ ભણવામાં પણ ખૂબ હોશિયાર હતા અને એમના માતા ભુવનેશ્વરી દેવી ખૂબ જ ધાર્મિક હતા. તો એ ધાર્મિક પ્રવૃત્તિઓ જે પણ કરતા તેમાં પણ આજે વિવેકાનંદ છે તેઓ એમની સાથે જોડાતા અને એમની જોડે જે પણ એમની માતા ધાર્મિક કાર્ય કરે તે તેઓ કરતા હતા.
અને નાનપણથી જ તેઓ ભણવામાં ખૂબ જ નિપુણ હતા. કોઈ પણ સાહિત્ય હોય એ એઓ વાંચતા. વેદ છે, મહાભારત છે, ગીતા છે, તેઓ નાનપણમાં જ એમણે આ બધા જ ગ્રંથો વાંચી લીધા હતા. અને જે પણ વાંચતા એમને એ કયા પેજ પર છે એ પણ એમને યાદ રહી જતું હતું. અને એમને એક એવી ઈચ્છા હતી કે મારે ભગવાનને જોવા છે. તમે અલ્લાહ કહો છો ને, બરાબર? તો એમની એવી ઈચ્છા હતી કે ભાઈ, મારે ભગવાનને જોવા છે. બસ એમના મગજમાં આ ધૂન બેસી ગઈ કે મારે ભગવાનને જોવા છે, એટલે એમને તો શું લઈ લીધું? સંન્યાસ લઈ લીધો. સંન્યાસ લીધો અને એ તો ભારત દેશમાં ભ્રમણ કરવા લાગ્યા. અને એક સમયે એમની મુલાકાત રામકૃષ્ણ પરમહંસ, જે ખૂબ જ સારા એવા ગુરુ હતા, એમની સાથે થઈ અને રામકૃષ્ણ પરમહંસે એમને પોતાના શિષ્ય બનાવ્યા અને ખૂબ જ સારી એવી રીતે બંને જણા સાથે રહેતા, ધર્મનો પ્રચાર પ્રસાર કરતા હતા. અને ત્યારબાદ રામકૃષ્ણ પરમહંસે સ્વામી વિવેકાનંદને સ્વામી વિવેકાનંદ નામ આપ્યું. પહેલા એમનું નામ શું હતું? નરેન્દ્ર હતું, બરાબર? જ્યારે સંન્યાસી બન્યા, એમના રામકૃષ્ણ પરમહંસ સાથે એમની મુલાકાત થઈ, ત્યારબાદ તેમણે એમને સ્વામી વિવેકાનંદનું નામ આપ્યું. અને ત્યારબાદ તેઓ ખૂબ જ પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવતા હતા અને જ્યાં પણ એમને કોઈની પણ જરૂર હોય ત્યાં તેઓ મદદરૂપ રહેતા હતા. એકવાર શિકાગોની અંદર એક સરસ સેમિનાર યોજવામાં આવ્યો હતો, તો ત્યાં તેમણે સૌને કેવો ભાઈઓ તથા બહેનો આવી રીતે જ્યારે બોલ્યા ત્યારે આખા જ સેમિનારની અંદર, હોલની અંદર જે પણ બેઠા હતા બધા જ ઊભા થઈ ગયા. કારણ કે વિદેશમાં તો શું કહે, સિસ્ટર એન્ડ બ્રધર્સ એવું બોલવામાં આવે. જ્યારે એમણે કીધું ભાઈઓ તથા બહેનો, ત્યારે બધા જ ઊભા થઈ ગયા અને તાળીઓના ગડગડાટથી એમનું અભિવાદન પણ કરવામાં આવ્યું. આમ તેઓનું જીવન યુવાઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી બની રહે એવા એ આ સ્વામી વિવેકાનંદ છે. અને એમના જન્મદિવસ નિમિત્તે જ્યારે આ યુવા રાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવે છે ત્યારે આપણી શાળા કોલેજો છે, બધા મોટા વિદ્યાલયો છે, બરાબર, ત્યાં ઘણા બધા પ્રકારની સ્પર્ધાઓ રાખવામાં આવે છે, કસરત કરવામાં આવે છે, તેમજ યોગના શિબિર પણ કરવામાં આવે છે. ઘણી બધી સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધા છે, એમના પ્રવચનોનું પણ આયોજન કરવામાં આવે છે અને જેના લીધે આપણને એમના જીવનમાંથી કંઈક શીખવાનું મળી રહે એવા એ છે. અને ખૂબ જ નાની ઉંમરમાં, 39ની ઉંમર હતી ત્યારે જ તેમનું અવસાન થઈ જાય છે, બરાબર? ખૂબ નાના હતા, પણ છતાં પણ એમના જે કાર્યો છે એ આજે પણ આખું વિશ્વ તેમને યાદ કરે છે એવું કહીએ તો ચાલે. અને જે આટલા વર્ષ તેમણે ભ્રમણ કર્યું ભારતની અંદર, તો સૌથી વધુ સમય આપણા ગુજરાતની અંદર એમણે વિતાવ્યો છે અને આપણા ગુજરાતની અંદર એમણે ઘણા બધા એવા સારા કાર્યો કર્યા છે કે જેના લીધે અત્યારે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. અસ્તુ.
આજનું દીપક રૂહી પાંચકો. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી રૂહીને જન્મદિન મુબારક હો. જીવો હજારો સાલ રૂહી, જીવો હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ, વાલી રૂહીને અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલી રૂહીને જન્મદિન મુબારક હો. Happy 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 happy. एक साथ खड़े हो। और विश्राम और सावधान। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर। अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा, द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाए तव जय गाथा। जय मंगलदायक कोर्ट विश्राम, एक साथ बैठेंगे, बैठ जा। चलो।